નવરાત્રીના પાવન પર્વની શરૂઆત સાથે જ મોરબી જિલ્લા પોલીસ મહિલાઓની સુરક્ષાને લઈને સતર્ક થઈ છે. જિલ્લા પોલીસ વડા મુકેશ પટેલના માર્ગદર્શન હેઠળ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સઘન સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. મહિલા પોલીસ મથકના પીઆઈ લખધીરકા મેડમે જણાવ્યું હતું કે આ માટે વિવિધ તાલુકાઓમાં ખાસ શી ટીમની રચના કરવામાં આવી છે. આ ટીમના સભ્યો ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબી અને પાર્ટી પ્લોટમાં હાજર રહીને રોમિયોગીરી કરતા તત્વો પર બાજ નજર રાખશે. જ્યાં સુધી ગરબા ચાલશે ત્યાં સુધી આ ટીમો સતત પેટ્રોલિંગ કરીને મહિલાઓની સુરક્ષા માટે તત્પર રહેશે. આ ઉપરાંત એકસો એક્યાસી અભયમ ટીમ પણ આ શી ટીમની સાથે રહીને મહિલાઓને તાત્કાલિક મદદ મળી રહે તે સુનિશ્ચિત કરશે.
મોરબી જિલ્લાના પોલીસ અધિક્ષક સાહેબ શ્રી અ, મુકેશ પટેલ સાહેબની સૂચના આધારે દરેક મોરબી જિલ્લાના દરેક તાલુકામાં સી ટીમના જુદી જુદી રચનાઓ કરવામાં આવી છે અને દરેક સી ટીમના અ, સભ્યો, કર્મચારી જે ફરજમાં છે તેઓ અલગ અલગ નવરાત્રિમાં અલગ અલગ રીતે ફરશે અને ટ્રેડિશનલ ડ્રેસમાં ફરશે. કોઈ પણ લુખા તત્વો, આવારા તત્વો ફરતા હોય તો તેને ડામવા માટે સી ટીમ સદાય કાર્યરત રહેશે. સાથે સાથે એકસો એક્યાસી પણ અમારી સાથે સી ટીમમાં છે કે કોઈ મહિલાઓને કંઈ તકલીફ પડે ને એકસો એક્યાસીનો પણ સંપર્ક કરી શકે છે. આવી રીતે સી ટીમની રચના દરેક તાલુકામાં કરવામાં આવી છે. વાંકાનેર, હળવદ, વાડિયા, મોરબી તાલુકા એ ડિવિઝન, બી ડિવિઝન સતત કાર્યરત રહેશે. ગરબી જ્યાં સુધી ચાલુ રહેશે ત્યાં સુધી મહિલાની સુરક્ષા માટે મોરબી સી ટીમ સદાય કાર્યરત રહેશે.